વિદ્યાકુંજ સંકુલની ગુજરાતી અંગ્રેજી હિન્દી માધ્યમની શાળામાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે પંચ સંકલ્પ છ દિવસે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પંચ સંકલ્પ જેમાં સ્વચ્છતા મારો જીવન મંત્ર સ્વદેશી અપનાવો લોકલ ફોર વોકલ મોબાઈલ અને જંગ દૂર રહેવું ઝીરો વેસ્ટ એનર્જી અહિંસાનો માર્ગ મારો જીવન મંત્ર आज रोज अभियान की शुरुआत द्वारा सव्य ने गुजरात सरकार ना पूर्व कैबिनेट मंत्री पुणेशभाई मोदी विद्यार्थी आदि और 5 संकल्प लेवडावे और विद्यार्थियों साथे प्रतीकात्मक सफाई करिने करवाई

પોતે જ્યાં રહેતા હોય સોસાયટીમાં નવરાત્રીના પ્રસંગે સોસાયટીજનો સ્વચ્છતા સ્વદેશી અપનાવો લોકલ ફોર વોકલ નો સંદેશો આપી દરેક નાગરિકોને સૂતર નો બાંધશે તારીખ બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિના દિવસે સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરી તેમને પૂજન કરાવવામાં આવશે આમ સામાજિક સમરસતાનો સંદેશ પણ આપવાનો અમારો પ્રયાસ છે તેવું જણાવાયું હતું મહેશભાઈ પટેલ વિદ્યાકુંજ સંકુલ નિયામક આજે વિદ્યાકુંજમાં ગાંધી જયંતિ નિમિત્તે પૂર્વ દિવસોમાં અમે પંચ સંકલ્પ દિન તરીકે પાંચ દિવસ ઉજવી રહ્યા છે આજનો પ્રથમ દિવસ સ્વચ્છતા મારો જીવન મંત્ર એ અભિયાનથી આજે અમે કાર્યક્રમની શરૂઆત કરી આજે આ વિસ્તારના એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય મોદીએ આ અભિયાનની શરૂઆત કરાવી અમે વિદ્યાર્થીઓ પ્રતિકાત્મક સફાઈ કરીને સાથે સાથે પોતાના જીવનમાં અનેક પ્રકારે સ્વચ્છતા રાખવાનો સંકલ્પ કર્યો પરિવાર સાથે પણ સોસાયટીમાં પણ એ આજે સંકલ્પ કરશે એની સાથે વિવિધ દિવસોમાં આવતીકાલે સ્વદેશી અપનાવો લોકલ ફોર વોકલ એના પછીના દિવસે અહિંસા મારો ધર્મ પરમધર્મ કે સ્કૂલોમાં જે હિંસા વધી રહી છે તેમાંથી પણ બાળકો મુક્ત થાય એ માટેનો મારો કાર્યક્રમ છે મોબાઈલ અને જંક દૂર રહીએ અને સાથે એનર્જી એટલે જે કંઈક ખોટો ખર્ચ કે ખોટો દુરુપયોગ કરતા હોય અને પાણી જળ કે વીજળી હોય આ બધામાંથી આપણે કરકસરયુક્ત જીવન જીવીએ એમ કરીને આવા પંચ સંકલ્પ સાથે અમે ગાંધી જયંતિના પૂર્વ દિવસોમાં આયોજન કર્યું છે ગાંધીજીનું જીવન એ એમના સંદેશ છે જીવન એમનો વિચાર જે છે વિચાર આજે જીવન છે કારણ કે સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે કર કસર કરવી જ જોઈએ સ્વદેશી અપનાવવી જોઈએ અને એનાથી જ વિકસિત ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ પણ સિદ્ધ રહી શકશે ત્યારે આજના દિવસે સૌને અપીલ કરું છું કે ચાલો આ અભિયાનમાં જોડાઈએ સાથે સાથે અમારા તમામ શિક્ષકો પણ પોતાની સોસાયટીમાં જ્યાં ગરબા થતા હશે ત્યાં સ્વચ્છતા અને સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવડાવશે

આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સેવા સપ્તાહનો સંકલ્પ આ માધ્યમથી આજે અડજન વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મારફત આ સેવા અઠવાડિયાનો સેવા સપ્તાહની ઉજવણીનું શરૂઆત કરવામાં આવી છે જેમાં સ્વચ્છતા અભિયાન વોકલ ફોર લોકલ સ્વદેશી અભિયાન ભારતને આત્મનિર્ભર બનાવવાની બાબત અનેક બાબત કે જે આપણા રાષ્ટ્રને ઉચ્ચ સ્થાને લઈ જાય અને એનું જ જીવન અને દરેક વ્યક્તિ આ સેવાના સપ્તાહમાં જોડાય એવા ભાવ સાથે આ શુભારંભ જે કરવામાં આવ્યો છે આ યુવાનો આજે સ્વચ્છતા કરી રહ્યા છે આવતીકાલે એ અહિંસાના માર્ગે પૂજ્ય બાપુના માર્ગે આગળ વધે આવનારા દિવસોમાં એ આત્મનિર્ભરની વાત કરે જંક ફૂડની સામેનું આંદોલનની વાત કરે તો આ પ્રકારે એક જીવનમાં દરેકના બદલાવ આવે એક ઉત્તમ જીવન જીવી શકે અને સેવાના માધ્યમથી જીવી શકે આવા શુભ ઇરાદાથી જે કાર્યક્રમ થઈ રહ્યા છે વિદ્યાકુલ સ્કૂલે પહેલ કરી છે અને બિરદાવું છું ફરીથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પચીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એટલે પચીસ સપ્ટેમ્બર એટલે પંડિત દેનદયાલ ઉપાધ્યાયજીનો જન્મદિવસ અને બે ઓક્ટોબર એટલે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ આ સપ્તાહ

પહેલી ઓક્ટોબરે પંચ સંકલ્પ દિવસની ઉજવણી કરીશું અને બીજી ઓક્ટોબર અને બીજી ઓક્ટોબર વંચ્ય મહાત્મા ગાંધીજીના જીવન જેની જન્મજયંતિ એમાં એવા કંપનીના સન્માન દીધો ઉજવણી કરીશું

રિપોર્ટ એલ કે સ્ટાર દી સુરત